કાળજી કેર દ્વારા ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સહયોગથી કાળજી સે ગપશપનું આયોજન કરવામાં આવ્યું. કાળજી સે ગપશપ કાળજી હાઉસ, વડોદરા ખાતે યોજવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ વિશેષ મહિલા સુખાકારી માટે યોજવામાં આવી હતી. અરસપરસ મેળાવડાની રચના મહિલાઓને તેમની સુખાકારીની યાત્રામાં ઉત્થાન, પ્રેરણા અને સશક્તિકરણ કરવા માટે કરવામાં આવી છે. કાર્યક્રમની શરૂઆત કાળજી કેરના ડાયરેક્ટર ડોક્ટર નિકુંજ ચાવડાના ઉદ્ઘાટન સંબોધનથી કરી હતી. ફિઝિયોથેરાપી અને ક્લિનિકલ એક્સરસાઇઝ સાયન્સમાં રિહેબિલિટેશનના વિશેષતા સાથે સ્નાતક ડોક્ટર ચાવડાએ વ્યક્તિઓને બીમારીઓ, ઈજાઓ અને ન્યુરોલોજીકલ પરિસ્થિતિઓમાંથી સાજા થવામાં મદદ કરવા માટે 15 વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે. ત્યારબાદ ડોક્ટર ચિત્રા શુક્લા એક વિશિષ્ટ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ છે, જે મહિલાઓના માનસિક સ્વાસ્થ્યમાં નિષ્ણાંત છે. કાળજી સે ગપશપ ઇવેન્ટમાં રસપ્રદ રમતો અને મનોરંજન પ્રવૃત્તિઓ રાખવામાં આવી હતી. ખાસ કરીને સુખાકારી, હાસ્ય અને જોડાણને પ્રોત્સાહન આપે તેવી રમતો રમાડવામાં આવી. સાથે ઇનામો સાથે મનોરંજક સ્પર્ધાઓ હતી. ઇવેન્ટનું સમાપન વિદાયની ભેટો અને આનંદદાયક નાસ્તા સાથે કરવામાં આવ્યું.
ખાસ કરીને આજનો ઉદ્દેશ્ય એ છે કે આજે તમે જોશો તો દરેક મહિલાઓમાં કોઈને કોઈ સમસ્યા, જેમ કે diabetes, blood pressure, stress, thyroid, hormonal problems, આ સમસ્યાઓ રહેતી જ હોય છે, જેને મેડિસિન સાથે આપણી લાઇફસ્ટાઈલ ચેન્જ કરવાથી પણ આપણે એમાં ઘણો સારો સુધાર કરી શકીએ છીએ અને ખાસ કરીને એક્સરસાઇઝ જેવી ટૂલનો ઉપયોગ કરીને આપણે આ પ્રોબ્લેમ્સ સામે ફાઇટ કરી શકીએ છીએ. એટલે આ વિષય પર જ એક પ્રવચન રાખવામાં આવેલ છે કે કઈ રીતે એક્સરસાઇઝ તમને આ બધા રોગથી દૂર રાખવામાં અને રોગ હોય તો એની સામે ફાઇટ કરવામાં ઉપયોગી બને.
બીજી શું ખાસ કરીને ચર્ચા કરવામાં આવી છે?
બીજો વિષય આજે મેન્ટલ હેલ્થ ઉપર પણ છે, જેનો સબ્જેક્ટ છે લેટિંગ ગો. એટલે અમુક વાર નાનામાં નાની વાતને પણ આપણે મનમાં લઈને બેસી જઈએ છીએ અને જેને કારણે કેટલાક હોર્મોનલ ચેન્જીસ એવા થાય છે કે જે તમારા શરીર પર ખરાબ અસર કરતા હોય છે. તો એને કેવી રીતે ફાઇટ કરી શકાય, એની પણ ટોક આજે સાયકોલોજીસ્ટ દ્વારા અહીંયા રાખવામાં આવી છે.
શું નામ આપણું?
ડૉક્ટર નિકુંજ ચાવડા.